અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. ઓમ શિવ આદિ શિવ મહાશિવ સદા શિવ શંકરાય નમઃ. ઓમ શિવ આદિ શિવ મહાશિવ સદા શિવ શંકરાય નમઃ. ઓમ શિવ આદિ શિવ મહાશિવ સદા શિવ શંકરાય નમઃ. ઓમ શિવ આદિ શિવ મહાશિવ સદા શિવ શંકરાય નમઃ. ઓમ શિવ આદિ શિવ મહાશિવ સદા શિવ શંકરાય નમઃ. હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ ગંગે, કાશી અમરનાથ ગંગે, કાશી વિશ્વનાથ ગંગે. હર હર મહાદેવ શંભુ, કાશી વિશ્વનાથ શંભુ. ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. કૃષ્ણમ વંદે જગદગુરુ. આજે મારા સર્વે પવિત્ર સખાઓને, મારા ભાઈઓ બહેનોને, મારી દીકરીઓ, માતાઓને, દીકરાઓને, સર્વેને સખા ભાવથી, પરસ્પર દેવોના ભાવથી પવિત્ર રક્ષાબંધનના તમને શુભેચ્છાઓ. આપણે બધા પણ જે આ ચેનલ સાથે જોડાયેલા છે તે અજ્ઞાત ભાવે ભલે દૂર દૂર રહ્યા, ભલે આપણે એકબીજાને મળ્યા ન હોય, પણ આપણી વચ્ચે પણ એ જ પરમ અમે પવિત્ર રક્ષાનું એક સૂત્ર છે. આપણે પણ એક સૂત્રથી જોડાયેલા છે.
પરમપિતા પરમાત્માના આપણે સૌ અંશ છે અને એ સૂત્રથી આપણે સૌ જોડાયેલા છે. અને આપણી સર્વેની રક્ષા જવાની જવાબદારી કોની છે? પરમાત્માની છે. આપણે એ બંધનથી જોડાયેલા છે. આપણે સૌ પરમપિતા પરમાત્મા પરમ ચેતના સાથે એ જ બંધનથી જોડાયેલા છે, એ જ સખા ભાવથી જોડાયેલા છે. આપણે સૌ પરસ્પર દેવો ભાવથી જોડાયેલા છે. આપણે સૌ જાણીએ અજાણીએ એકબીજાને રક્ષા બાંધી જ છે. <laughs> નહીં સમજાય તો ફરીથી સાંભળજો કે આપણે સૌ પરમપિતા પરમાત્મા સાથે સખા ભાવથી, પરસ્પર દેવોના ભાવથી, આત્મા અને પરમાત્માના ભાવથી ને આપણે સૌ એકબીજા સાથે પણ એ જ રક્ષા, એ જ બંધનથી જોડાયેલા છે. ભલે આપણે એકબીજાને રાખડી બાંધી હોય કે નહીં હોય, પણ આપણે એ અજ્ઞાત એક સૂત્ર દ્વારા જોડાયેલા છે. મેં કહ્યું છે ને કે આ ચેનલ સાથે જે પણ જોડાશે, આપણા સત્સંગ સાથે જે પણ જોડાશે એ ભાગ્યશાળી હશે, કારણ કે એ સૌ, આપણે સૌ એ પરમ ચેતના સાથે અહીં નિત્ય જોડાઈએ છીએ. એ રક્ષા અને બંધનને ઓર મજબૂત કરીએ છીએ. એ અગૂઢ અને અદૃશ્ય ધાગાને આપણે રોજ એકબીજાને બાંધીએ છીએ. તો એવી પવિત્ર રક્ષાબંધન આપ સૌને શુભેચ્છાઓ. શ્રી ગુરુદેવ દત્ત. અને એ જ પરસ્પર દેવો ભાવથી આપ સર્વે સખાઓને મારા પ્રણામ. પ્રકૃતિનું તેની કૃતિઓમાં, એને એટલે એને જે રચના કરી એમાં, એ કૃતિઓમાં શ્રેષ્ઠ પ્રેમનું પ્રતીક એટલે ભાઈ બહેનનો પ્રેમ. પરમાત્માએ જે એની શ્રેષ્ઠ રચનાઓ કરી છે, જેટલી પણ રચનાઓ કરી છે, એમાં જે શ્રેષ્ઠ રચના છે, પ્રેમના પ્રતીકની જે શ્રેષ્ઠ રચના છે એ ભાઈ બહેનના પ્રેમની છે. પરમાત્માએ માનવ જાતિને નિર્મળ અને પવિત્ર વાસના અપેક્ષાઓથી પર પ્રેમની જે ભેટ આપી એ ભાઈ બહેનનો પ્રેમ છે. અને એનાથી પણ એક સ્ટેપ ઊંચો ચડી જાય છે આપણો સખા ભાવ અને પરસ્પર દેવોનો ભાવ. ભાઈ બહેનના પ્રેમ માટે આપણે જાણીએ અજાણીએ પણ લોહીના સંબંધોને મનમાં રાખીએ છીએ. જ્યારે સખા ભાવ એમના વચ્ચે જે આ રક્ષાનું બંધન છે તે આત્માથી આત્માનું જોડાણ છે. સખા ભાવનો પ્રેમ તો એ ભાઈ બહેનના પ્રેમથી પણ પરમ થઈ જાય છે.
તો પરમાત્માએ જેની જે સંબંધોની અદ્ભુત કૃતિઓની રચના કરી, એમાં ભાઈ બહેનનો પ્રેમ શ્રેષ્ઠ પ્રેમ છે ને એનાથી પણ એક સ્ટેપ ઉપર જો ચાલ્યો જાય છે તો તે છે સખા ભાવનો પ્રેમ, પરસ્પર દેવો ભાવનો પ્રેમ. કારણ કે એ પ્રેમ તો આત્મીય થઈ જાય છે, એક આત્માનો એક આત્મા પ્રત્યે થઈ જાય છે, એક આત્માનો બીજી આત્મામાં રહેલ પરસ્પર દેવોના ભાવથી એ પ્રેમ થઈ જાય છે ને એ રક્ષાનું બંધન સૌથી ઉચ્ચ છે. એની ઉપર કંઈ છે જ નહીં, સિવાય કે આત્મા અને પરમાત્માનો વચ્ચેનો જે સેતુ છે, જે સૂત્ર છે, એ સૌથી વધારે રક્ષાબંધન છે. એ સૌથી વધારે રક્ષાનું કવચ છે, આત્માનું પરમાત્મા સાથેનું જોડાણ. એટલે હું કહું છું કે તમારી આત્માની અંદર રહેલ એ પરમ પિતા પરમાત્મા જે સુસુપ્ત અવસ્થામાં રહેલા છે એને જાગૃત કરો અને સખા ભાવ અને પરસ્પર દેવોના ભાવ સુધી પહોંચો. પણ પહેલાં આ બે ભાઈ બહેનના જે પવિત્ર સંબંધ છે એની તો પવિત્રતાનો અનુભવ કરો. સમજાય? હા, ભાઈ બહેનનો જે પવિત્ર પ્રેમ છે એની પવિત્રતાનો અનુભવ કરો. તો વાસનાઓ અને અપેક્ષાઓથી રહિત પ્રેમનો શ્રેષ્ઠ પરમાત્માની જે ભેટ છે એ ભાઈ બહેનનો પ્રેમ છે, જ્યાં નિસ્વાર્થ પવિત્ર ઝરણાઓ પ્રેમ રૂપે સતત વહેતા રહે છે. આ જ પ્રેમ સખા ભાવમાં પણ વહેતા હોય છે. જો આત્માની ઊંડાણથી જો એ સંબંધને સમજવામાં આવે. હું તમારી સાથે એ જ પ્રેમથી જોડાયો છું, તમે પણ જ્યારે આ ભાવ સમજી જશો તો તમારી અંદર પણ એ જ અજ્ઞાત અમૃત પ્રેમના ઝરણાઓ દરેક વ્યક્તિઓ માટે, તમારી સામે આવનાર દરેક વ્યક્તિઓ માટે, પછી એ સ્ત્રી હોય, પુરુષ હોય, વૃદ્ધ હોય, યુવાન હોય, બાળક હોય, હે, ઊંચ નીચ કોઈ પણ તમે જે એ બધાઓથી પર થઈને તમારી એ પ્રેમ પવિત્ર આત્મામાંથી સતત પ્રેમના ઝરણા વહેતા રહે છે. મેં કીધું ને, રક્ષાબંધનમાં જે ભાઈ બહેનનો જે પ્રેમ છે કે જ્યાં નિસ્વાર્થ પવિત્ર ઝરણાઓ પ્રેમ રૂપે સતત વહેતા રહે છે, એનાથી એક સ્ટેપ ઉપર ઉઠીને તમે જ્યારે જીવો છો ત્યારે તમે સખા ભાવમાં એ જ નિર્મળ અને નિસ્વાર્થ પ્રેમને ડાયવર્ટ કરી શકો છો. તો જ્યાં નિસ્વાર્થ પવિત્ર ઝરણાઓ પ્રેમ રૂપે સતત વહેતા રહે છે, એટલે પરમાત્માની આ પ્રેમની ઉચ્ચ કોટીની ભેટ એ ભાઈ બહેનનો સંબંધ. અને કદાચ આનાથી શ્રેષ્ઠ ઉદાહરણ પરમાત્મા પાસે તેના શુદ્ધ પવિત્ર પ્રેમને સમજાવવાનો નહીં હોય. એટલે જ તેમને તેમના શિવ અને શક્તિ સ્વરૂપના જોડાણને સમજાવવા માટે સ્ત્રી અને પુરુષ વચ્ચે, માતા અને દીકરા વચ્ચે, પિતા અને દીકરી વચ્ચે, ભાઈ અને બહેન વચ્ચે આ એક અજ્ઞાત સખા ભાવનું સર્જન કર્યું છે. એ સખા ભાવ જ છે. તો પહેલાં એ ભાવને પરમાત્માએ તમારી વચ્ચે સમજાવ્યો છે. ક્યાંથી? તે શિવ અને શક્તિથી લઈને પતિ પત્ની, માતા દીકરા, પિતા પુત્રી, એ બધા વચ્ચે અજ્ઞાત ભાવે પરમાત્માએ સખા ભાવનું જ નિરૂપણ કર્યું છે. ભાઈ બહેનનો પ્રેમ તો એક ઉદાહરણ છે. એવો જ પ્રેમ માતા અને પુત્ર વચ્ચે હોવો જોઈએ, એવો જ પ્રેમ પિતા અને દીકરી વચ્ચે પરમાત્માએ સર્જન કર્યું. એવા જ પ્રેમનું સર્જન પરમાત્માએ શિવ અને શક્તિ સ્વરૂપે હસબન્ડ અને વાઈફ વચ્ચે કર્યું છે. પણ વાસનાઓથી પર ઉઠીએ ત્યારે આપણને આ પ્રેમની અનુભૂતિ થાય છે. તમારું જીવનસાથી વાસના સંતોષવા માટેનું સાધન નથી. એ તમારા શરીરની જરૂરિયાત હોઈ શકે, તમારી આત્માની જરૂરિયાત તો એકબીજા સાથે આ પવિત્ર પ્રેમના ઝરણાઓથી વહી જવાની છે. જ્યારે સમજાય છે કે એ સ્ત્રી સ્ત્રી નથી, એ આત્મા છે. જ્યારે એક સ્ત્રીને સમજાય છે કે એ પુરુષ પુરુષ નથી, એક આત્મા છે, અને જ્યારે એ આત્માઓનું જોડાણ થાય છે ત્યારે સખા ભાવ અને પરસ્પર દેવોનો ભાવ સર્જાય છે અને એનો એક બેઝ તમને પ્રાપ્ત થાય. એના માટે પરમાત્માએ ભાઈ અને બહેન વચ્ચે આ રક્ષાબંધનનું એક આયોજન કર્યું છે કે ત્યાંથી મનુષ્યની ચેતના જાગૃત થાય એમ કે ભાઈ બહેનને ભાઈ પ્રત્યે જ પ્રેમ હોય નહીં, ભાઈને બહેન પ્રત્યે પ્રેમ હોય, પણ એવો જ પ્રેમ એક પુરુષને સંસારની સર્વ સ્ત્રીઓ પ્રત્યે પણ હોવો જોઈએ, પવિત્ર પ્રેમ. અને તેનાથી પણ પર ઉઠીને પરમાત્માએ એમ કહ્યું છે કે એ સ્ત્રીને તું સ્ત્રી તરીકે નહીં જો, એને તું સખા તરીકે જો, એને પણ તું એક આત્મા તરીકે જો. એમ તો રક્ષાબંધનનો પ્રેમ એ તમારે પ્રથમ પ્રાથમિક શાળાનો પ્રથમ વર્ગ છે. એના પછીનો સ્ટેપ ચાલુ થાય છે સખા ભાવ, એના પછીનો સ્ટેપ ચાલુ થાય છે પરસ્પર દેવોનો ભાવ, એના પછીનો સ્ટેપ ચાલુ થાય છે અંતિમ સ્ટેપ વસુદેવ કુટુંબનો ભાવ, ને એનાથી ઉપર અંતિમ આવી જાય અહમ બ્રહ્માસ્મિ, કે પરમાત્મા તું ને હું એક જ છે.
ક્યાંથી શરૂઆત થાય છે? પ્રથમ નિર્મળ પ્રેમની શરૂઆત ભાઈ અને બહેનથી. એનાથી એક સ્ટેપ ઉઠે, સર્વે સ્ત્રીઓમાં એ આત્માને, પોતાની આત્માને જોતો જાય કે એ પણ પરમાત્માનો જ અંશ છે એ, એટલે સખા ભાવ. ત્રીજો સ્ટેપ, એની અંદર પરમ ચૈતન્ય છે જે મારી અંદર છે, એ પ્રેમ જાગૃત થાય એટલે પરસ્પર દેવો ભાવ. ચોથો દેવ વસુદેવ કુટુંબકમનો ભાવ, આખું વિશ્વ એનું પરિવાર છે. અને પાંચમી અંતિમ અવસ્થા અહમ બ્રહ્માસ્મિ, હું ને તું પરમાત્મા એક જ છે, હું જ બ્રહ્મ છું, તું જે છે તે જ હું છું. એ પ્રેમની અંતિમ ઉત્કર્ષ અવસ્થા છે. હવે હું તમને ક્યાં લઈ જાઉં છું તમે વિચારો. બસ કેવળ વાસ, આંખોના ચશ્મા. જ્યારે આટલો ભાવ જાગૃત થઈ જાય છે ને, કેવળ હું તમને કહું, ભાઈ બહેનના પ્રેમથી ઉપર ઉઠીને જ્યારે તમારો અંદર સખા ભાવ જાગૃત થઈ જાય છે, ત્યાંથી તમારા આ બધી ઇન્દ્રિયો શુદ્ધ થવાની, એની મેરેજ શુદ્ધ થઈ જાય. શરૂઆત થઈ જાય એમ પણ નથી કહેતો, એની મેરેજ શુદ્ધ થઈ જાય છે અને શાંત થઈ જાય છે. એટલે અમારી જે પરંપરા છે, મારી જે પરંપરા છે, એમાં દમન નથી, સમજણ છે. હું કોઈને એમ નહીં કહું કે તું બ્રહ્મચર્યનું પાલન કર, હું એને સખા ભાવ તરફ લઈ જાઉં છું, તેનાથી ઉપર એને પરસ્પર દેવના ભાવ તરફ લઈ જાઉં છું. આટલો ભાવ જાગૃત થઈ જાય, એની ઇન્દ્રિયો એની મેરેજ શાંત, ઇન્દ્રિયો અવાજ જ નહીં કરશે. એ ઇન્દ્રિયોનું સમગ્ર ચિત્ત કેન્દ્ર જ પછી સખા ભાવ પર થઈ જશે, પરસ્પર દેવનો ભાવ પર થઈ જશે, એનાથી ઉપર વસુદેવ કુટુંબના ભાવ પર થઈ જશે, એનાથી ઉપર અહમ બ્રહ્માસ્મિ. આ પાંચ સ્ટેપ, એની એક જ સ્ટેપની પરમાત્માએ રચના કરી છે, એ ભાઈ બહેનનો પ્રેમ રક્ષાબંધન. ત્યાંથી પુરુષની આંખોમાં હર સ્ત્રી પ્રત્યે માન સન્માન આવે. એનાથી ઉપર ઉઠીને એ દરેક સ્ત્રીની અંદર એ પરમપિતા પરમાત્માનો અંશ છે, આત્મા છે. મારી અંદર પણ એ જ આત્મા છે જે એ સ્ત્રીની અંદર છે. આવું જ સેમ સ્ત્રીઓને પુરુષો પ્રત્યે ભાવ જાગૃત થાય એના માટે આ એક રક્ષાબંધનનો તહેવારનું આયોજન કર્યું. આ કેવળ બહેનોનો તહેવાર નથી, આ ભાઈઓને પણ તહેવાર છે કે જે એની સમજણને ભાઈ અને બહેનના જેટલા જે રિશ્તા છે તેનાથી પર ઉઠીને હર સ્ત્રી પ્રત્યે સખા ભાવ સુધી જઈ શકે છે. જ્યારે ભાઈ અને બહેન વચ્ચેનો પવિત્ર સંબંધ આવે છે ત્યારે બહેનને માનપૂર્વક જુએ છે, સન્માનપૂર્વક જુએ. ઘરનો ઉમરો ચડે તો એમ નહીં સમજવાનું કે આ કંઈ લેવા આવ્યા છે.
તે વ્યક્તિ પ્રથમ ચરણમાં જ ફેલ છે. બહેનોએ પણ એવું નહીં વિચારવું જોઈએ કે મારા ભાઈ પાસે આટલું, સમજી ગયા? આ પ્રથમ ચરણ છે. આ પ્રથમ ચરણનો જે નિર્મળ પ્રેમ સાચવી શકે છે, સમજી શકે છે, અપનાવી શકે છે, એના વ્યવહારમાં આવે છે, તે પછી પરમાત્માની કૃપાથી, કોઈ સંતની કૃપાથી, કોઈ ગુરુની કૃપાથી કે અમારા જેવા સખાની સમજણથી એ સખા ભાવ પર જાય કે જેટલો એનો ભાવ એની બેન પ્રત્યે શુદ્ધ રહે છે, એ જ ભાવથી દરેક સ્ત્રીઓને જોતો થાય. એટલે દરેક સ્ત્રીની બેન છે એમ નથી કહેતો, ભાઈ બહેનના સંબંધથી પણ પર આવી ગયો એક સંબંધ કે જ્યાં આગળ સખા ભાવ છે, આત્મા છે. સ્ત્રીની અંદર પણ આત્મા એ જ છે, મારી અંદર પણ એ જ છે. જ્યાં સુધી ભાઈ બહેન જેટલી પણ તમારો દ્રષ્ટિકોણ છે એકબીજા પ્રત્યે, ત્યાં સુધી તમે એ જ સમજો છો કે તું નારી છે અને હું નર છું. સખા ભાવ એનાથી પણ પર છે, નારી અને નરના ભાવથી પર ઉઠવું, તો એની શરૂઆત જ રક્ષાબંધનથી થાય છે. ને આવી વ્યક્તિ જ્યારે આ 5 સ્ટેપ પર પહોંચે છે, ભાઈ બહેનનો પ્રેમ રક્ષાબંધન, બીજો સખા ભાવ, ત્રીજો પરસ્પર દેવોનો ભાવ, ચોથો વસુદેવ કુટુંબનો ભાવ, અને છેલ્લે પછી એને સમજાય છે કે અહમ બ્રહ્માસ્મિ. સારું, આ તો હું તો મારા દીકરાને પ્રેમ કરતો હતો, એ તો હું મારી જાતને જ પ્રેમ કરું, મારો દીકરો પણ હું જ છું, મારા માતા પિતા પણ હું જ છું, રામકૃષ્ણ શંકર હનુમાન હું જ છું, મારી અંદર જ છે. તો જ્યારે આ પ્રેમ સમજાય છે ત્યારે મનુષ્યને શિવપદ અને શક્તિને પામી શકે છે, શિવના ધામમાં પહોંચી શકે છે, વૈકુંઠમાં પામી શકે છે, જન્મ મરણથી પર થઈ જાય છે, અવતારી પુરુષ તરીકે ફરી ફરી જન્મ લે છે. ને પરમાત્માએ ખુદ એવો અવતાર લઈને, રામકૃષ્ણ જેવા અવતારો લઈને, અવધૂતો સંતોના અવતાર લઈને આ પાંચ પ્રેમના પાંચમા સ્ટેપ સુધી કેવી રીતે પહોંચી શકાય એ એમને ખુદ સમજાવ્યું છે. પેલા મૂર્ખ મૂર્ખ લોકો એવું કહેતા હજાર કૃષ્ણ અને હજારો રાણીઓ, મૂર્ખતા છે એવું બોલવું પણ પાપ છે. એ દરેકની સાથે આવી રીતના સખા ભાવથી જોડાયેલા હતા, પરસ્પર દેવોના ભાવથી જોડાયેલા હતા. અને પંચમ જે એ ખુદ બ્રહ્મ થાય, એટલે એ તો જે આપણે જે પાંચમા સ્ટેપ પર પહોંચવાની વાત કરીએ તે ભાવથી હજારો રાણી સાથે જોડાયેલા છે. સમજણ વગરના શબ્દોનો ઉપયોગ કરવાથી પાપ લાગે છે. માખણ ચોર પણ નહીં કહેવું, જે ચોર થોડો છે, હા, એનું ખુદનું જ બધું કૃતિ છે. માટી મોઢામાં નાખીને એની માતાને આખા બ્રહ્માંડના દર્શન કરાય. ગાય પણ એ છે, માખણ પણ એ છે, ગાયનું છાણ પણ એ જ છે.
તમે જે નિત્ય ભોગ આરો છો એ અન્ન સ્વરૂપે પણ એ જ છે. અન્નને ખાનાર અને અન્નાદ એક છે. ગજાનન મહારાજ બોલે, અન્ન અને અન્નાદ એક છે. અન્નને ખાનાર અને અન્ન પણ એક જ છે, એ બંને પણ એક જ છે. અન્નને ખા તમે જમો ને શાંત, તો શાંતિથી જમવું જોઈએ, કારણ કે અન્ન અને અન્નને ખાનાર, અન્ન અને અન્નાદ એક જ છે. શબ્દોનો ઉપયોગ કરો ભગવાન માટે. માખણ ચોર, રણછોડ, બહુ તમે અજ્ઞાની છો એટલે કદાચ પરમાત્મા માફ કરી દે, બાકી આના જેવું કોઈ પાપ નથી. હવે કૃષ્ણ જયંતિ આવે, અમારે તો આવું કોઈ બોલવામાં જ નહીં આવે. જય રણછોડ, માખણ ચોર, અમે ક્યારે બોલ્યા નથી. કૃષ્ણમ વંદે જગતગુરુ. એ બાલકૃષ્ણએ પોતાના મોઢામાં માટી નાખીને એની માતાએ જ્યારે મોઢું ખોલ્યું તો આખું બ્રહ્માંડ દર્શન કર્યા. ગાય પણ એ છે, એમાંથી નીકળતું દૂધ પણ એ છે, દહીં પણ એ છે, એમાંથી બનતું માખણ પણ એ છે. કોણે કોની ચોરી કરી? બોલતા પહેલાં પણ વિચાર કરવો જોઈએ. અમારી પાસે આ જ શીખવાનું છે સખા. રક્ષાબંધનનું મહત્વ આજે તમને સમજાયું હોય તો પરમાત્માની કૃપા. મારા આ શબ્દો નથી, એ જે બોલાવે છે એ હું બોલું છું, એ જે લખાવે છે એ હું લખું છું. હું તો કેવળ એનો જે પ્રસાદ છે તે તમારી સૌની સાથે વહેંચું છું, કારણ કે હું તમારી સાથે એ જ સખા ભાવથી, રક્ષાબંધનથી ઉપરનો એક પ્રેમ, એ જ સખા ભાવથી, એ જ પરસ્પર દેવો ભાવથી, વસુદેવ કુટુંબકમના ભાવથી, અહમ બ્રહ્માસ્મિના ભાવથી તમારી સાથે એ જ પ્રેમને વહેંચું છું, એ જ પ્રેમને જોડાયેલો છું. કૃષ્ણમ વંદે જગતગુરુ. ઓમ પરમાત્મને નમો નમઃ. કૃષ્ણમ વંદે જગતગુરુ. ઓમ પરમાત્મને નમો નમઃ. કૃષ્ણમ વંદે જગતગુરુ. ઓમ પરમાત્મને નમો નમઃ. ઓમ પરમાત્મને નમો નમઃ. શ્રી રામ શ્રી કૃષ્ણ શંકર હનુમાન શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન. શ્રી રામ શ્રી કૃષ્ણ શંકર હનુમાન, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન. શ્રી રામ શ્રી કૃષ્ણ શ્રી શંકર હનુમાન, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન. શ્રી રામ શ્રી કૃષ્ણ શ્રી શંકર હનુમાન, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન. તુજ મેં રામ મુઝ મેં રામ, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન. તુજ મેં રામ મુઝ મેં રામ, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન. રામ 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 રામ, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન. રામ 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 રામ, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન, શ્રી ગુરુ દત્તાત્રેય ભગવાન.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. હરિઓમ. મળીએ ત્યારે. શ્રી ગુરુદેવ દત્ત. Happy RakshaBandhan.